જો, હાવ સિમ્પલ ગેમ છે. ત્યાંથી તમારે ગ્લાસ લાવીને અહીંયા ભેગા કરવાના છે. ઓકે, હાલો, ફટાફટ સ્ટાર્ટ. લે લે, જેનું ઉપર કર ભેગા, ઉપર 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 જેનું. હા, બસ એવી રીતે ફટાફટ. વાહ, very good, very good, very good, very good. મસ્ત રમો છો. હાલો જેનું, ફટાફટ. બસ, એને એનું કરવા દે રૂમેત. વાહ, હરખું કરી નાખ જેનું. હા, રૂમેત જીતી ગયો.